મિત્રો, જો કે હું સામાજિક કાર્યકર મનસુખભાઈ રાઠોડ, ગામ રામોદથી. જો કે આજે અમરેલી જિલ્લાના બાબરા તાલુકાના મોટા દેવળિયાથી દેવી પૂજક નટુભાઈ, જેમના પઢિયાર ભુવા, રાખડીબંધ ભુવા, એને કીધું કે આપણે માતાજી, સખત માતાજીને બોકડા બે ચડાવવાના છે. હવે બે બોકડા ચડાવવાની આને કીધું, ભાઈ આ મેં બોકડા હાંચવા છે ને આ જે જીવ દયા પ્રેમી હોય એટલે એને પછી બોકડા દેવાનો જીવ હાલતો નથી. હવે ઓલા પઢિયાર ભુવાના બોકડા બે વધેરી નાખવા છે. એટલે નટુભાઈએ કીધું કે ભાઈ આ બોકડા હું આપવાનો નથી. હવે જેની દીકરીને જોવા આવ્યા હતા એને કીધું ભાઈ નાઈત બારો છે ને હવે આપણી નાઈતનો વખો પડ્યો છે ને આને દીકરીને કોઈ રાખતા નહીં. આવું અત્યારે પછી એ બોકડા નો દીધા તો અત્યારે એને એવો ઉલકો ઉડાડ્યો, ભાઈ આને સમાજ બારો મૂકવામાં આવશે, આપણે દેવી પૂજક નાઈતમાંથી બારો મૂકી દેવાનો. કેમ? જો બોકડા કાપવા દઈએ તો નાઈતમાં રાખવાનો. જો આ તમે રેકોર્ડિંગ સાંભળો, પછી આપણા લોકો માનતા નથી. ઓલો કરણ સાથળી એમ કે ભાઈ અમારી નાઈતમાં અભણ છે ને દેવી શક્તિનું, એટલે દેવી શક્તિ આ બોકડા કાપવામાં દેવી શક્તિ હાલે? તમે જે માતાજીના બાને, હવે આ માણસને અત્યારે જે કંઈ મારા ઓડિયા સાંભળે છે, એટલે દેવી પૂજકમાં જે શિક્ષિત માણસો, સમજદાર વ્યક્તિ છે, જે સમજે છે, જે એક એક શબ્દનું ગ્રહણ કરે છે, એ લોકો જો બારા મીડિયા આવવા. આજના જ બે ઓડિયા વાયરલ થયા, તમે વિચાર કરો, દેવી પૂજક સમાજમાંથી. પણ તમે જે ભુવા ભરાડી માતાજીને માનો છો એમાં અમને કોઈ વિરોધ નથી, પણ આ દેવના નામે બોકડા કાપવાના, તમે કહો કે અમારે તો બલિ પ્રથા તમારે દેવી શક્તિનું છે, એટલે પણ તો સાવનમાને સિંહ ચડાવો ને, મેલડીમાના નામે બોકડા કાપો છો. આ જે બલિ પ્રથા છે, જે જીવનો નાશ કરી નાખો, જે મોમેડિયન છે એ કસાઈવાનું કામ કરતા હોય, એની પાસે સોપ લાયસન્સ આવે. પછી બકરા ઘણા કહે કે તમે મુસલમાનને કેમ ટાર્ગેટ કરતા નથી? એના ધર્મની અંદર બલિ ચડાવવી એ ધર્મમાં છે. તમારા ધર્મની અંદર ચારણની દીકરીઓ કોઈ દી બલિ ખાય નહીં, એને તો પીરને ચડે છે ને, એનો તો નિવેદ જ માંસ મટનના થાય છે, એની માનતા જ મટનની થાય છે. હવે તમે જે ચારણની દીકરીઓના નામે બોકડા ચડાવો, દેવીઓના નામે બોકડા ચડાવો, એ તમારા ધર્મમાં મનાય છે. અને તમે શું કહો, આપણા ધર્મનો વિરોધ કરો છો, તમે મુસલમાનનો કેમ વિરોધ કરતા? પણ મુસલમાનનો ધર્મ છે, એને તો આ કુરબાની કરવી એ એના ધર્મની, એના ધર્મમાં લખેલું છે. તમારા ધર્મમાં લખેલું માંસ મટન અહિંસા કરવી એ અધર્મ છે, એ ધર્મ નથી. તમે તો ધર્મ છો, તમે તો સનાતન ધર્મ છો, તમે હિન્દુ ધર્મને માનો છો, અને તમે માંસ મટન ખાવ પછી પાછા મુસલમાનનું ઉદાહરણ દો. તમારે મટન ખાવું, માંસ ખાવું એટલે મુસલમાનને મોર કરી દેવાના કે ભાઈ મોમેડિયન તો આ કરે છે, પણ એનામાં તો નિવેદ જ મટનના થાય છે.
એનામાં જે કુરબાની કરવામાં આવે એના નિવેદ જ બોકડાના કરવામાં આવે, એના ભગવાનને જ ચડાવવામાં એ આવે છે. કેમ કે એનામાં તો એ કુરબાની કરવામાં આવે છે. તમે તો તમારી માતાજી રહી એ મટન ખાય તો પછી મુસલમાનમાં વી જાઓ, મોમેડિયનનો ધર્મ સ્વીકારી લો, તમને કોઈ ના પાડતું નથી. પણ હિન્દુના ધર્મ હેઠળ, સનાતન ધર્મના હેઠળ, માતાજીના નેજા હેઠળ મોટા મોવાળા વધારે ભુવા બની અને કાપો છો. હવે એમાં તમને કહીએ એટલે અમારા ધર્મને અમારી પરંપરાને, એટલે પણ તમારી પરંપરા માંસ મટનમાં કેમ આવે છે? એવો કયો ધર્મ છે કે હિંસા કરીને તમારે ખાવું? તો અત્યારે કસાઈવાડામાં માંસ મટન મળે જ છે, 800 રૂપિયાનો કિલો ઘેટો છે, એને તમે લઈ આવો ને ખાઓ. આ અત્યારે ઓનલાઈન છાપામાં બજારું બોલે છે, અટાણે ઈંડાની બજારું સંદેશ છાપામાં બોલે છે, માંસ મટનની પણ બજાર છાપામાં બોલે છે. એ લોકો જે મસન ખાવું છે એની પાસે લાયસન્સ હોય છે, એના ધર્મની અંદર એ છૂટ છે કુરબાની કરવી. તમે એને કઈ દેવીએ છૂટ આપી છે? કઈ ચારણની દીકરી માંસ મટન ખાતી હતી? કઈ દેવી એવી હતી કે માંસ મટન ખાતી હતી? પણ તમે ચારણની દીકરીઓને હલકી કરો છો. ચારણ કોઈ દી આવું ખાય નહીં. ચારણની દેવીઓના નામે તમે તમારા તપેલા ભરી ભરીને ખાવ છો અને તમે દેવીઓનો મોર કરો છો. તો એમ કહો ને, માંસ મટન કોણ ખાય? રાક્ષસો એ ખાય. માંસ મટન કોણ ખાય? આ બધી જેને 32 દાંત એને કોને ખાય કે જેનો આહાર માંસાહારી હોય. નરેન્દ્ર મોદી સાહેબ જ્યારે પોરબંદરની અંદર જાહેર સભામાં બોલ્યા હતા કે તમે તમારી જઠરાગ્નિ છે એને તમે અગ્નિનો હવન બનાવવા માંડો છો કે પછી તમે શમશાનનો અગ્નિ બનાવવા માંગો છો, એ તમારા હાથની વાત છે. જો તમારે શમશાનનો અગ્નિ બનાવવો હોય તો તમારે નોનવેજ ખાવું જોઈએ, અને જો કદાચ તમારે અગ્નિનો હવન બનાવવો હોય તો તમારે વેજીટેરિયન ખાવું જોઈએ. આવું મોદી સાહેબ જ્યારે સીએમ હતા ને ત્યારે બોલ્યા છે પોરબંદરની સભાની અંદર, જે મેં સાંભળેલું છે અને છાપામાં જેની નોંધ પણ લેવાની છે. એ માંસ મટન ખાવા, આવા બધાય જે ડીંડક કરવા, એ સાહેબ આપણો ખોરાક છે, આપણે એ ખાવું છે એટલે મેલડી માના નામે, આપણે કુકડા ખાવા છે બહુચર માના નામે. એવી ચારણની કઈ દેવી છે કે જેને માંસ મટન ખાય છે? એકાદો ઇતિહાસ બતાવજો. પણ તમારે તમારી મોજ મસ્ત ટેસ્ટ લેવા છે, તીખું ખાવું છે, મોજ મજા કરવી છે, પણ દેવના નામે. આ હિન્દુ ધર્મ, આ સનાતન ધર્મના નામે તમે જે માતાજીના નામે બોકડા ને કુકડા કાપો છો, એવો કયો ધર્મ છે? હવે ઓલો બિચારો એમ કહે છે કે મારે એ નથી કરવું, તો એને સમાજ બારો મૂક્યો. આ તમે ઓડિયો સાંભળો. હવે જેમાં ભણેલ નથી, હવે એ માતાજી જો કોકડાને બોકડાને ખાતી હોય તો કોરોના કાળની અંદર આ બધી માતાજી ગીતી ગયું. અને એ જો મેલડી, સખત મેલડી, વિહત મેલડી, આ બધી પાડાને કુકડાને બોકડા કાપે છે, ચાવંડમાંને સિંહ ચડાવવો જોઈએ, ખોડિયારમાંને મગર ચડાવવી જોઈએ, વાઘેશ્વરીમાંને કંઈક વાઘ ચડાવવો જોઈએ. એ તમને ખબર છે કે આ ન ખવાય.
આ નો કરાય. સીતરામાન ગધેડો બેડ્યો છે, એકાદો ગધેડો કાપી નાખવો જોઈએ. ગધેડો ખાઓ કેમ? એને ખબર છે કે આ નો ખવાય, આ ખાધા જેવી માલ નથી. એટલે આ તમારો જે ખાધા ખોરાકીનો ધંધો છે તમે દેવના નામે કાપો છો, માતાજીને ખાલી નોનવેજના નામે તમે જે ઉપયોગ કરો છો એ આમાં સાંભળી લો તમે, આ ઓડિયો સાંભળશો એટલે તમને ખ્યાલ પડી જાય કે આ કેવું છે. પાછા એવડે લોકો દેવી ધર્મ, અમારો દેવી ધર્મ, એટલે પણ તમારી એવી કયો દેવી ધર્મ છે અને એવી કઈ ચારણની દીકરી છે કે જેને માંસ મટન ખાતી હોય? એકાદો તો ઇતિહાસ થયો. આ તો ચારણો છે એ કોઈ બોલતા નથી, ચારણો છે એ આમાં પડતા નથી. હું કે જે કરતા હોય કરે. બાકી મેલડીમાં છે એ તમને આવી કઈ દેવ કઈ છે જેને ઉપજાવી કાઢેલી આધાર કાર્ડ વગરની માતાજી. ચારણની દીકરીઓ દેવી જે થયું એ ચારણમાં થયું. તમારા ઘરે દેવી થાય, તમારા ઘરે શક્તિનો જન્મ થાય, પણ તમે આ બધું તમારું દેવીના નામે ધંધો કરો છો. એટલે નિરલબાઈ થઈ ગઈ દેવી થઈ ગઈ, મીરાબાઈ થઈ ગઈ દેવી થઈ ગઈ. આ બધી માતાજી છે. તમને જન્મ દીધો એક દેવી જ હતી કે તમારા આવા રતનના આવા છોકરા જન્મમાં કાનદાસ બાપુનો જન્મ દીધો. જો કાનદાસ બાપુ દેવી પૂજકમાં જ રહ્યા હોત તો દાસનો બનત. એને નારાયણ સ્વામીનો સંગ કર્યો, સાધુનો સંગ કર્યો, તો દેવી પૂજકનું દૂધ હતું તો કાનદાસ કહેવાનો સાહેબ. કાનદાસ બાપુ ગુજરાતનું ઘરેણું કહેવાનું. કેમ કે એને સાધુનો સંગ કર્યો, આવડિયાનો સંગ ન કર્યો, બોકડે વાળાનો કોકડે વાળાનો, નકર હજી દેવી પૂજક હોત. એમ કાનદાસ બાપુએ સંતનો સંગ કર્યો. એમ જેનો જેનો સંગ કરો એવો તમને રંગ લાગે સાહેબ. એટલે કાળિયા હારે ધોળિયો બાંધે વાન નહીં પણ હાન આવે, એટલે આની ભેગા રગડત પણ વાન નહીં પણ હાન તો આવે. એટલે આ વિડીયોને બને એટલો શેર કરજો. છે દેવીઓના નામે જે ધંધા હાલી રહ્યા, દેવીઓના નામે બલિયું ચડાવવામાં આવે, એવી કઈ દેવી છે એવું આધાર કાર્ડ દેજો એટલે તમને ખબર પડશે. બને એટલો વિડીયોને શેર કરજો, જેથી કરીને જે અંધશ્રદ્ધાના આખા જે મોટા મોટા કર્યા છે અને જે ભુવા છે એની મોવાળા જ વધારે છે. વાહ આવડો આવડો અંબોડો કર્યો માથે ટોપો પહેર્યો, માની લેવું કે આ માતાજીનો ભગત હશે, કયો ધૂણવાવાળો. હવે માતાજીને મોવાળે કરવા છું, તમે વિચાર તો કરો. બને એટલો વિડીયોને શેર કરજો. જય ભીમ, નમો બુધાય.
જય ભારત, જય હિન્દ.
જય જય હિન્દ. બોલો બોલો.
આપણે એક ગુજરાતમાંથી બોલી ભાઈ, ક્યાંથી બોલો તમે?
હું રામોદથી મનસુખભાઈ રાઠોડ બોલું. આપણે ગુજરાતમાંથી કઈ જગ્યાએથી?
અમરેલી જિલ્લો, તાલુકો બાબરો, મોટા દેવળિયા.
બાબરા. હા, કોણ બોલો?
દેવી પૂજક પરિવાર બોલો ભાઈ.
બોલો.
આપણે એક આ કામ હતું, આપણે હજી અમારે દેવી પૂજક સમાજ બોકડા કાપે છે અને તમારા વિડીયા હું બહુ જ જોઉં છું ભાઈ.
હા,
મને એ બહુ શોખ છે તમારા વિડીયા જોવાનો.
હા,
એટલે એ આપણે આજે બંધ કરવાનું છે અને આ લોકો જે કઈ એને ગેરસબદ આ જે કઈ વાપરે છે અને બેન દીકરીને મારીને મારીને વેદમનીય છે એ લોકોને આપણે આ બંધ કરાવવા છે. તો એટલો એક મારો સહકાર દેજો.
અમારે તો બધાને સહકાર હોય, પણ હવે બોકડા ને કુકડા કાપતા હોય ઈ કાપવાના છે, કાપવાના છે. ઈ કઈ તમને કહું સરકારનો કાયદો હોવા છતાંય સાના મુના રાતે કાપીને ખાવાના છે, ખાવાના જ છે. દેવના નામે જેને ધતિંગ કર્યા છે એના માટે હું તમે અવાજ ઉઠાવી ઈ તો આપણે બે ઉઠાણી યુટ્યુબમાં મૂકો તો એ માણસો સાંભળશે, પણ કાપવાના જ રાતે ક્યાંક એક બાજુ જઈને કાપી નાખાય, ત્યાં થોડા જાહેરમાં કાપવાના.
હા, તો આપણે ઓલા સાહેબના નંબર આવે છે આપણે રાજકોટવાળાના.
એમાં એવું ભાઈ હું તમને કહું કે નંબર મારા, તમારા, રાજકોટ વાળા સાહેબના, પોલીસના, પીએસઆઈના, પણ આ લોકો ખાનગીમાં રાતે ખબર વગરના કાપી નાખે.
હા, એટલે મારી વાત તમે સર સાંભળો. ઈ બેન દીકરીને વેદ મનવે, પરાણે મારી મારીને મનવે છે. એ કે તમે કોની પાસે ગીતું, હું ગીતું. તો આપણે 20 વર્ષથી છોકરીઓ ગમે ત્યાંથી લઈ આવેલી હોય, મારે જ દાખલો છે. મારા ઘરના હું મારે 20 વર્ષ લગ્ન થયા હોઈએ તો અત્યારે સંસારી છીએ, તો એને ક્યાંક ભૂલચૂક થઈ ગઈ હોય તો એને મારીને મારીને આપણે વેદ મનવાય?
પણ હવે ઈ એક તમારે છે ને ઈ દેવના ઘરનું એવું કરે, કાંઈક સોખી કરે ને એવું કરે ને કાંઈક.
હા, એ તમારા વિડીયો મેં આગળ તમારા જ જોતો હતો.
હા, ઈ કે આમ કાંઈક ભૂલ ખાધી હોય તો તે કોની પાસે ગઈ હતી, જો ક્યાંય ભૂલ ખાધી હોય તો દેવી પાસે માની જાય, એટલે ઓલી બાઈ ડર ના માન્યા પછી ન હોય હા પાડે ને પછી એને કાંઈક સોખી કરે ને એવું કાંઈક કરે. મારો બાપ જાણે, પણ મને એવું કાંઈક મેં સાંભળેલું છે. પણ હવે
હા, એ તમે પાણી પીધેલું હતું એમાં તમારે કંઈક.
હા એવું પણ અમારે તો બાઈ સોખ્યું થતી જ નથી, ભગવાન જાણે બહુ મેલી.
નહીં નહીં નહીં, એ તમારે ઓલા હરિજનનું આપણે હતું ને નાઇટનું તમારી.
અમે હું હરિજન નથી પાછો.
હા, તો એને એમાં એક વિડીયો હતો, તમારી વાત સાંભળજો ખાલી.
હા,
એને પાણી પાયું હતું ને એને કહે છે કે એ અમારે ચોખ્ખી કરવી પડે, અમારે દેવીને ચોખ્ખી કરવી પડે. એટલે આ સમાજમાંથી મને પૂરું એલર્જી છે કે આમાં બહુ ઊંડું ઉતરવું. મને હું દેવી પૂજક છું ભાઈ, અને આમાં બહુ ઊંડું ઉતરવું મને પહોંચ છે નહીં.
હા,
તમે કી સમાજ?
અમે રાવડી રાઠોડ.
હા, તો આપણે સમાજ બધું હરખું છે, મારે માટે બધે ગળે છે. અત્યારે સમાજ આપણો બધે ગળે છે, પણ આ સમાજને આપણે દેવી પૂજક સમાજને પાછા વળવી અને આમાંથી બહાર નીકળી જાવ તો અમારે જો અમારે તમને વાત કરું છું.
હા, બિચારી બાયું રહ્યું ને ભાઈ, હવે એ છોકરીઓને ડરાવે એટલે માની જાય. હા, નો હોય તો બસારીઓને મારે એટલે માને, શું કરે
હા, તો એ પછી એ છોકરીઓ મારી બેન દીકરીઓ હોય તો એ દવા પી જાય, ગળે ફાંવો ખાઈ જાય, મરી જાય છે. તો એ આ સમાજને આપણે બચાવવાની.
એમની આ એમની દાણા સોય પર સોખી કેવી રીત થાય ઈ મને એકાદી વાર કોક બતાવો ને, કઈક હોય તો એવું કઈક. પણ હવે મને ઓલી નથી ખબર, કઈક માતાજીને વસન નાખેલ સોખી થઈ જાય ને ઈ વસન નો દે મેલી દે, ઈ કેમ સોખી?
હા હા, મારું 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 ઈ જ કહેવાનું છે સર આપણે.
હે, નકર મને ઓલી ખબર છે, ગરમ પાણી કરી અને 25 રૂપિયાનું હારા માયલું શેમ્પુ થી સોખી થઈ જાય.
હા, બસ એ થઈ જાય. એ એની પાસે ટેવ જ નથી,
આ સપટી નાખીને સોખી થઈ ને ઈ એકવાર મારે જોવું છે કે આ સપટી નાખી કેમ સોખી થતી?
તો એની પાસે હાબુ લેવા ટેવ જ નથી. અમારા દેવી પૂજક સમાજનું, હું દેવી પૂજક છું તો હું એ વાત કરું છું, અમારા સમાજની વાત કરું છું કે એની પાસે લુગડા કપડાં ધોવાના પૈસા નથી અને આ કેમ સારું થઈ જાય?
તો મારા એમ પૂછું કે તમે પાછા વળી જાઓ મારા બાપ, અમે પગે લાગીને કેવી છું કે આ બેન દીકરીઓ આપણે મરી જાય છીએ.
પણ તમારા એમાં એવું છે, તમારે જે મેન મેન મોટા મોટા માણસો હોય ને ઈવડા ઈજામાં ખાલે છે, તો હું આ તમારો કરણ સાથળિયા ઈ અટાણે આ એનો ગેસનો પ્રચાર કરે છે, એમાં હું તમે કરો
હા,
એમ થાય ને, કેમ કે આમાં હું હોય કે જે ધર્મના વડા છે ને ઈ હાથો રસ્તો દે થાય.
અને આ બોકડા સર કાપે છે
અટાણે ભણેલાનું કોઈ માનતું નથી, અટાણે ભુવેનું માને મોવાળા વધારવાના અને વા અંબોડો કરી દેવાનો, એટલે એનું હાલ છે, ધારાસભ્યો નહીં હાલ.
એ તમારું પાકું સર, પાકું પાકું તમારું સર.
ખાલી મોવાળા વાળાનું હાલે, ટકા વાળાનું નહીં હાલે.
હા, તો મારું શું કહેવાનું છે કે ભાઈ આપણે આ બેન દીકરીઓ મરી જાય છે, પરાણે પરાણે વેત તમે મનવો, મારી મારીને મનવો છો અને દાણા નાખો, દાણા તો નાખ્યા રાખો એટલે આવવાના જ છે, બરોબર છે. એક ફેરો નાખો, બે ફેરો નાખો એટલે દાણા તો આવવાના જ છે.
એલા ભાઈ, અમે છે ને મેં માતાજીના દાણા જોયા અને અમે માંડવા બહુ કર્યા છે.
હા
અને અમે ડાકલા ગાઈને એટલે અમે એવું ઝીલણીયું ગાઈને ગમે એવા ભુવાન બઠો પાડી દઈ.
હા
એ અમારો કાળેલો હોય, કાળેલો ગાવ, પછી ઝીલણીયું ગાવ, પછી અયણી ગાવ, એના પ્રકાર આવે.
હા.
જો ભૂવો કરવાનો હોય ને તો એનું ઝીલણીયું અલગ આવે.
મારે સર મારી શું વાત છે, હું દેવી પૂજક છું, મારી વાત શું છે કે અમારા ભુવાને અમે એમ કહીએ છીએ, અમારા પઢિયાર છે, ભુવા છે, તો આ બોકડા તમે કાપો છો તો એ પાછા સવારે હજીવન થઈ જવા જોઈએ.
નો થાય મારો બાપા, કેમ કે ઈ થાય નહીં મારા ભાઈ. અટાણે ઓક્સિજન આવી ગયા તોય તમને કહો, કોરોના કાળમાં કેટલા માણસ મરી ગયા, અને અટાણે જેને ઓક્સિજન ઘટી ગયું, કોમામાં ગયું, ત્યાં બિચારા ચાર ચાર ડોક્ટર માથે હોય તોય બચતો નથી. પ્રમુખ સ્વામી મહારાજના અમેરિકાના ડોક્ટર રાખ્યા હતા તોય આ શ્વાસો ગયો ને પાછો ન કોઈ શક્યા.
હું અત્યારે બકરા રાખું છું હતો, હું બકરા સારું છું હતો સર, તો એમાં અમારા ભુવા શું કહે છે એ કે આ બે બોકડા તારે મોટા છે ને એ તો આપણે માતાજીને ચડાવવા છે.
હા હા,
મેં 2 વર્ષથી હાસું છું, મારા છોકરાને સૈણ હાટો થઈને હાસો તો એ ભુવાને મારે કેમ દઈ દેવા?
ના નો દેવાય. એટલે કયો ભુવો?
હે
ઈ ભુવા નામ ને નંબર દેવો.
હા, ના નંબર તો એને મોબાઈલ નથી રાખતો, ગોડા માણસ એટલે મોબાઈલ નથી રાખતો.
એમ નહીં તો મન તો તમે ખાલી એમ નામ ઠામ ને એવું દઈએ કો ભાઈ ફલાણા ગામનો પટિયાર.
હા, તાલુકો બાબરો, જિલ્લો અમરેલી, મોટા દેવળિયા.
એક મિનિટ ઉભા રહેજો, મામ જરીક. એટલે હું મારા આવા ભુવાને કઈ મારી બોકડો તો એને એક કામ કરો ને, કઈ ભેગી સાવનમાં પૂજાતી હોય એકાદો સિંહ બોકડો બે ચડાવો.
હા હા, બસ બસ, એ તમારું પાકું છે, પાકું પાકું સર, એ પાકું તમારું.
તમારું નામ બોલો.
મારું નામ નટુભાઈ વલ્લભભાઈ, મોટા દેવળિયા.
એક મિનિટ. નટુભાઈ, નટુભાઈ
નટુભાઈ વલ્લભભાઈ.
વલ્લભભાઈ, વલ્લભભાઈ ભાઈ વલ્લભભાઈ દેવળિયા.
હા, મોટા દેવળિયા, તાલુકો બાબરો, જિલ્લો અમરેલી.
દેવળિયા, હા, દેવી પૂજક.
હા બસ.
ઓકે. અને ભુવાનું નામ શું કીધું?
અમારે
ભુવાનું નામ
પઢિયારભાઈ, પઢિયાર છે એ, અને બાપભાઈ
પઢિયાર. હા, પઢિયાર. એનું નામ શું છે? બાબુભાઈ,
મગનભાઈ.
બાબુભાઈ મગનભાઈ
એ
ક્યાં પઢિયાર ક્યાં માતાજીના છે?
હકીકતમાં શક્તિમાં.
હા, એ સગત મારી સગત મારી મજરો લેજો માણેક જોક my.
હા બરોબર છે, બરોબર છે. અને હા સર, અમે બોકડા રાખતા હોય, બકરા રાખતા હોય તો બબે વર્ષના ઉજરીને મોટા કરતા હોય તો આપણે વેસવા હાટું થઈને કરતા હોય.
એટલે પઢિયાર નહીં, એ ભાઈ પઢિયાર ના.
હા પડિયાર છે. એટલે એ અત્યારે એમ કે છે કે આપણે હવે નિવેદ કરવા છે ને આ બોકડા છે એ અમને દીધી ને આપણે નિવેદ કરવા છે કે નકર કે છે.
ઓ ભાઈ,
મારી વાત એક તમે સર સાંભળો પેલા.
હા હા બોલો.
હલો. હા, મારે એક છોકરી છે, એને વાઘ આમાં નાઈટના સમાજ જોવા આવ્યા હતા, એને એમ કીધું કે એને એમના વરવટર ન કરતા એ નાઈટ બારો છે કે.
હા, અરે
હા તો એ અમે નિવત ન કરી, બોકડા ન કાપી તો મને નાઈટ બારો કરે.
એવું કોઈ કરી શકે નહીં. આ તો તમારે અભણ માણસો હોય એટલે નાઈટ બારા મૂકવા એ ગુનો દાખલ થાય.
તો એ
જો કદાચ એવું લખાણ હોય તો કહેજો, હું તમને બાબરા પોલીસ સ્ટેશનમાં લખીને દઉં. એટલે તમારે હમણાં બધીની કુકડી ગાંડી.
હા, તમારું કયું ગામ સર?
મારું ગામ રામોદ છે, તાલુકો કોટડા સાંગાણી, જિલ્લો રાજકોટ. મોબાઈલ નંબર 9537901723. આ મારા મોબાઈલ નંબર છે. કોઈ પણ ટાઈપની તકલીફ પડે ને તમારી દીકરીને કોઈને કાંઈ મનામણા કરીને હેરાન કરવાની કોશિશ કરે તો મારા મોબાઈલ નંબર ઉપર રિંગ કરજો.
હા હા હા, તો અત્યારે અમારે નાઈટ સમાજ જોવા આવ્યા હતા ને તો એને ના પડી દીધી કે ના એની ના વરવટર ન કરતા એ નાઈટ બારો છે કે.
અરે એ નાઇટ બારો હવે ઉપર નાઇટ બારો મૂકવામાં કોણે એવું કીધું એનું નામ આવડે
તો અત્યારે અહીંયા અમારે આપણે લખાયું હોય અમારે પડિયાર દાદા
છે? પઢિયાર દાદા. તો એના મોબાઈલ નંબર હોય તો કદી ને છોકરા બોકરા કોકના
છોકરાને એ અમારે પાસે નથી સર. અમારે શું છે, હું તમને કહું ને, અમારે વ્યવહાર એને નથી રહ્યો અને અત્યારે એમ કહે છે કે આપણે વ્યવહાર કરીને આ બોકડા તારી પાસે છે એ મને દે કે.
બોકડા દે તો સમાધાન થઈ જાય,
હા તો થઈ જાય કે.
તો દીકરીને વરાવવા દે, નકર દીકરીને વરાવવા ન દે.
હા તો ન વરાવ દઈએ.
મારું દીકરો તીખા ખોરાક સિવાય આવડે ને ભાવતો નથી. મારી મોતી
એટલે તમારા વિડીયા હું બહુ જ જોઉં છું, એટલે મને એમ છે કે આપણા સમાજમાં જો મારું આવું દેવી પૂજક સમાજનું કામ કરતા હોય તો મને એવો શોખ છે, હરખ છે અત્યારે. નકર આવા વિડીયા મારે જોવા કોઈ કારણ જ નથી હતું.
જો મારી વાત સાંભળો, જો કદાચ આવું હોય, અમે તો છે ને અમે નાઈટ જાત નથી.
હા હા
અમારી દીકરીઓ સમય અમે લેવા પટેલમાં દીધી, લેવા પટેલ હારે અમે વરા પ્રસંગ હમણાં કર્યા.
હા
હા, અમારી મા બાપ વગરની દીકરી હતી, લેવા પટેલમાં સાપર વેરાવળમાં દીધી, કાયદેસરની જાન જોડીને લગ્ન કર્યા.
હા.
હા, કેમ કે નાઈટ જાય તમે માનતા નથી. સારી દીકરી હોય તો કાસ્ટ નહીં જોવાનું, ભણેલ ગણેલ હોય ને એમાં દેવાની. આમાં દઈ નહીં પછી બકરેમાં કુકડેમાં જ બાજ છે.
ના ના ના, બરોબર બરોબર સર, એ તમારી વાત છે.
સારો માણસ હોય, જે કોઈ ભણેલ ગણેલ હોય, દીકરી દેખાવડી હોય તો ભણેલ ન દેવાય, પણ આવડા અભણ ન દેવાય.
એ તો તમારે પાકું પાકું સર વાત એ હતી.
છોકરીની જિંદગી બગડે ને ઓલું એની જિંદગી સુધરી જાય ને થાય એ બધું રેડી થઈ જાય.
અને હું અમારા કાકા જ છે, આ તમને વાત કરું.
હમ
અને એને અમે એમ કીધું કે આપણે માતાજીના બોકડા કાપો છો તો આપણે શિવસેના વાળા બોકડા પકડાવે છે, તો ના માતાજી આપણે કેમ કામ કરતા નથી ભાઈ? મેં કીધું.
હા હા હા.
તો મેં કીધું ના શિવસેના વાળા આવી જાય છે ને બોકડા પકડીને વ્યા જાય છે, તો ના તમારા માતાજી મેં કીધું કેમ કામ કરતા નથી? મેં કીધું.
સખતમાં બોકડો લે, મેલડીમાં બોકડો લે, તો સામાનમાં કેમ કોઈ નિવેદ દેતા નથી સિંહનો? હું એમ કહું છું, ખોડિયારમાં મને મગર દેતા નથી.
હા તો એવું કેમ નથી દેતા ભાઈ? મેં કીધું આને તો કશું પડે છે એટલે આપણે સડી જવી છે માથે.
હા એમ છે. એટલે મુદ્દો આ દેવીયું જે રહ્યું ને ઈ, અને એ તમને કહું, આ દેવી પૂજક કોળી આવી જે બકડકો માંસ મટન ખાય છે ને એને જ આવી દેવીઓ દેવામાં આવી. પટેલ સમાજમાં જો નવઘણના ભાલે ખોડિયાર બેઠી હતી અને જાહલની વારે ગયા ને તઈ નવઘણને કીધું મારા નવઘણ આગલા પગે પાણી ઉડન વાહેલા પગે ધૂળ ઉડાડું તો મોંજે તારી વરુડી બોલી હતી.
હમ. વાહ ભાઈ વાહ વાહ.
એટલે દરબારના ભાલે બેઠી, નવઘણના ભાલે, આયરના ભાલે બેઠી. પછી ભાવનગર દરબારના ભાલે બેઠી, નરેશના ભાલે.
હા હા
તો ભાવનગર જાય નરેશ પાછું વાળી જોતો નહીં, રાજપરા પાછું વાળી જોયું તો માતાજી રોકાઈ ગયા.
ના રોકાઈ ગયા.
પછી હારી પૈસાદાર ને ઊંચા માયલી કોમ બે હતી ને લેવાઈ ગઈ. પછી ખોડિયારમાં નક્કી કર્યું હવે કિના ભાલે બેવું. પછી અટાણે નરેશ પટેલ ના ભાલે બેઠી, કાગવડ ગઈ.
હા.
ખેડૂના ભાલે બેઠી. જો અમારી જેવી બકડકોમના ભાલે બે તો ખોડિયારમાં તેલની લાપસી ખાય નહીં ને અમારા ઘરે ઘી હોય નહીં, બે ભૂખે મરી.
બરોબર છે, બરોબર છે.
અમારા ઘરે દીવો કરવાના ઘી નથી, એને લાપસી છે ની દેવી.
ના ના સાચી વાત છે.
આખું ઘર મરાઈ ગયા, ઘરે શાક વઘારવા તેલ નથી. હવે ખોડિયારમાં ભૂખે મરે ને અમે ભૂખે મરીએ. એટલે માતાજી હારી કોમ હતી ને
હા હા.
એના બાવડા પકડ્યા.
ના ના બરોબર છે સર તમારી વાત.
અને મેલડીમાં બોકડામાં જ બેઠી દે અને ખોડિયારમાં મગરમાં જ બેઠી. એટલે બીજી નબરી કોમ પાહા નો આવી, કેમ કે આ બીકણ કોમ છે, મગર પાસે જાય
નહીં.
નહીં. એટલે નક્કી કર્યું આપડે આ જનાવર બરોબર છે.
ના ના પાકું પાકું તમારી વાત એ સાચી હતી.
અને આપણે હું કુકડા ખાઈ, બોકડા ખાઈ, ઘેટા ખાઈ, વિહેત મેલડી પાડા ખાય. એટલે જે આપણો ખોરાક હતો ને એવી દેવીઓ આપણે ગોતીએ. એટલે આપણે શું છે કે એ માતાજી નામ આ બધું આપણો તીકો ખોરાક હાલ્યા કરે.
એટલે હું તમને સર એક વાત કરું, તમારી પાસે ફોર વ્હીલ હોય કે ટુ વ્હીલ હોય તો એ અને આપણે ભાંગી નાખીએ તો આપણે ક્યાં કોની ના જવું?
ઈ તો ભાઈ ઈ તમે આટલું સમજ્યા ને, એ વિડીયો મારા સોશિયલ મીડિયાના હિસાબે મનસુખ ગોવિંદના વિડીયો જેને જેને સાંભળ્યા ને એને આવા જવાબ કર્યા.
તો હું તમને વાત કરું છું, આ માતાજીના એક જનાવર છે અને એની માથે એને સવાર છે, તો એને આપણે કાપીને એ માતાજીને હાથ કરો તો એ કેદી આવે?
એટલે ભાઈ છે ને મુદ્દો આવો છે એક આપણે માતાજીના નામે અને હા, એટલે ઈ માતાજીના નામે જે આ લોકોએ પોતાના ખાવા માટે થઈને માતાજીની મોર કરી દીધી, ધર્મના નામે આ ધંધો બનાવ્યો છે.
તો હું તો એમ કહું છું તમે તારે ખાઓ, તમને જેને જો અમે એવું વિરોધ હું નથી કરતો સર કે તમને મટન રી કાંઈ મચ્છી મટન ભાવતું હોય તો તમે ખાઓ, એનો હું વિરોધ નથી કરતો. એ ખાટકી વાળે જો આપણે કતલ વાળે બધે મળે છે, નાખીને કરો બધું વર્તન. પણ મંદિરમાં આવા ધંધા કરતા બંધ થઈ જાવ તો આપણે મજા આવશે.
પણ સમજતા નથી, માતાજીને ખબર જ નથી.
હા બસ ભાઈ, ઈ તો
જો માતાજીને ઈ ખબર હોય તો ભૂકા કાઢ નાખ્યા.
મારા સમાજમાં હું એમ કહું છું કે ભાઈ આપણે આ મંદિરમાં બંધ કરવાનું છે તો મને ના જ બારો મૂકે.
એ ભલે મૂક્યા પણ જે જે કાર તમારો થા.
તો આપણે એ કરવું છે.
જો એટલે ને નાઈટ બારા મૂક્યા ને દુનિયાના ડંકા માર્યા એને.
અને હું જીવ
નરસિંહ મહેતાના નાગરની નાતે નાત બારો મૂક્યો તો અઢારે વર્ણમાં ભજનિયા ગાવા જાસ તને નાત બારો મૂક્યો. ઈ 300 નાગર નાત બારા મૂકવા 300 માંથી એક નામ નથી રહ્યું, પણ નરસિંહ અમર બની ગયો.
હા, પાકું પાકું. એટલે મારે હું તો જીવતો હશે ત્યાં સુધી હું તો આ કરવા દેવાનો નથી, નથી દેવાનો, નથી દેવાનો. તો હું બહુ ફરમારી
તમારે આજે છેલ્લે એવું કરે ને એટલે ગમનિયા સાનામુનો મન ફોન કરી દેવાનો.
હા, પાકું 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 સર.
એટલે મારી લાલ લાઈટ વાળી મેલડી આવી છે,
હા હા.
સમજી ગયા? હું ઝીલણીયા બહુ સારા ગાઉં, સમજ્યા? એ રૂડા માંડવા રે શણગાર આજ મારા માંડવાની મોર. મસ્ત તમે કહો ડાકલા તાલ ગાવ અને માતાજી ડિસ્કો કરે. પણ અમારી માતાજી હવે હું તેલ વાળી માતાજી એટલે તેલના તાવા ખાય.
નહીં નહીં, આપણે મીઠાની વાત કરો સર. અમે એમ જ કહીએ છીએ, અમારા કાકા છીએ, અમારા બધા અમારા ખાનદાનને અમે એમ કહીએ છીએ, તમે ગામ ધુવાડા બંધ કરો ભાઈ.
પણ બોકડો શું કામ ખબર છે?
ગામ ધુવાડા બંધ કેમ તમે કરતા નથી?
બોકડા
ના તમને ટાઈમ પડે છે મેં કીધું.
અને એ સાનું મોનું કરે ને પછી ઘરે ઘરે કાચા કાચો માલ બધો દઈ દે બોકડાનો.
હા બસ એ તો એના નકર ગામ ધુવાડા બંધ કરો ને તમે. ના ગરીબ માણસ હોય એને છોકરા જમાડો, એ કોઈ ડિલિવરી આવતું હોય એમાં તમે ધર્માદો કરો ભાઈ.
એમાં નહીં કરે, એ આમાં જ થાય. કાંઈ વાંધો નહીં. તમારી દીકરી ને આ જો આવ્યા હતા તેમાં કેમ થયું? એસ નો કરાવ્યું કે આપણે લોકો ના પડાવી?
એ ના પડાવી દીધી, એ કે નાઈટ દ્વારા છે એટલે એને બંધ રાખ્યું આમાંવાળા લોકોએ.
ઈ ક્યાં ગામના હતા?
એ અમારા રાજુલા બાજુના છે.
ઠીક ઠીક. તો તમારી દીકરીનું ગોઠવાઈ જાઓ. તમારે આપણી પાસે છે ને એવા ભણેલ ગણેલ દેવી પૂજક છે. તમારી સમાજ મારી પાસે બહુ મારા ફોલોવર છો.
હા હા
હા, તમારે જો કદાચ કાંઈ આમ શેડા અડાડવા ન હોય તો તમારે તમારા દેવી પૂજકમાં અમદાવાદમાં સારી જગ્યાએ નોકરિયાતમાં દેવી પૂજક મારી પાસે છે ફોલો મારા.
હા હા.
હા, દીકરી સારી હોય, સંસ્કારી હોય તો તમને સારું કુટુંબ મળી જાય, એ તમને હું ગેરંટી દઉં. આ નાઈટ મારા મૂક્યા ને ઓલા નાઈટમાં બધી ભૂકા કાઢ નાખે ને એવા દેવી પૂજક આપણી પાસે.
ના ના ના, કાંઈ કાંઈ ના ના ના, કાંઈ કાંઈ વાંધો નહીં સર. અને આમાં મારી બાબતમાં થોડીક ધ્યાન દેવડાવી જો કે આપણે આવી રીતનું કરતા હોય તો આને પાછા વળવા છે.
હા, તમે મને તમારો ફોટો મોકલો.
હા, મોકલી દો. હાલો મોકલી દો.
હા, અને તમે થોડાક મક્કમ રહેજો, કેમ કે જે માણસના ધર્મ ઉપર ઘા કરવામાં તમારે છે ને દિવાલ આરસીસી જોઈ કાશે દિવાલ હોય પાડ નાખ.
અને અત્યારે શું છે, હું તમને સર વાત કરું, એ લોકો દરબારોને ચડાવે, સરપંચોને ચડાવે. સરપંચ છે અત્યારે દરબાર છે.
એના માટે કોઈ દરબાર ચડીને આવે મને ફોન કરજો ને, હું બહુ મોટો દરબાર છું. કેમ કે કોઈ દરબાર જો સાંભળી લો,
એટલે હું તમારા વીડિયો હું ખરેખર તમારા આ કાંઈ તમને હાથ વાત નથી, તમારા વીડિયો હું બહુ જ જોઉં છું.
આની ભેગા કોઈ દરબાર ચડે ને દરબાર ન હોય. બોકડા કાપવા વાળા ભેગો જો સહકાર કુકડા કાપવા વાળા દે એ છત્રી માનો.
ના, પાકું પાકું.
હા હા હા.
કોઈ દી ન હોય.
ના ના ના, પાકું પાકું તમારું.
આ તો પછી લોકોને બદનામ કરવા હાટું થઈને આ કે મારે ભેગા ફલાણા દરબાર કીધું છે, ઢીકડા દરબાર કે એકેય દરબાર આ માંસ મટન કે બલીચડા પ્રથામાં કોઈ દી દરબારો ક્યાંય ભેગા હાલે નહીં.
હજી મને કાલની તારીખમાં મને બે જણાએ ગાયો હતો દીધી તોય હું સહન કરી ગયો છું.
કોણે દીધું છે?
અમારા ગામના માણસો હોય ને, મોટા માણસો, એને દીધી હોય ને.
તો મોટા માણસો નામ દો, લાવો મને નંબર દો ને.
એ હું બધું કરી તમ તારે આપણે રૂબરૂ ભેગા થાવ.
નહીં નંબર મને નામ દો, કોને ગાયરું દીધી નામ દો, એટલે હમણાં હું એમ કહું ગાયરું દેતા તને આવડે કેવી આવડે લાવી જઈ. એવો કયો રાણો પેદા થયો છે તમે ગાયરું દે?
એમાં મારે શું છે, હું ગરીબ માણસ છું ભાઈ, એટલે એ મોટા
તમે ગરીબ, હું તમારી કરતા ગરીબ છું, પણ બહુ ઓમ બહુ મોટો છું.
હું એમાં શું છે સર, હું નાનો માણસ, ગરીબ માણસ, મારે કાસું મકાન છે, હું વ્યવહાર ઝૂંપડીમાં હું રહેલો છું. મારે આ ભાઈ મારે કોઈની હારે બાંધવું મારે પહોંચ નથી ગયા તો.
એ તમે બીજી વાત ભૂલી જાઓ,
અને એ બધા એક થઈ ગયા, એ બધા એક થઈ ગયા, હું એકલો માણાની તાલી એક હાથે કોઈ તાલી પડે નહીં.
પણ તમે કોઈ એકલા થયા જ નથી. આ દુનિયામાં સારા માણસોનો સંગ કરવાનો, કોઈ કાર્ય કરવો એની ભેગું રખડવાનું, સારા માણસોનો સંગ કરવાનો, બાકી ભૂલી જવાનું.
ના ના, પાકું સર,
બાકી તમે પછી ભિખારીનો સંગ કરતો ભીખ માંગતા જ આવડે.
એ તો તમારી વાત એ સર હતી સર.
હા, એમાં જે માંગણ હોય માંગણ ભેગા રગડો માંગવાની ઈચ્છા થાય, પટાવાળા ભેગા રગડો પટાવાળા ચોકીદાર કરવાની ઈચ્છા થાય, રાજા ભેગો રગડો તો રાજા જેવા જેવો.
એટલે નહીં નહીં સર, હું મારી મજૂરી કરીને અમે ખાવી છીએ. હું કોઈ દી કોઈની પાસે 5 રૂપિયા હું કોઈ દી લેવા નથી ગયો. હું દાડી કરીને દાડી મારા છોકરાને મારું પેટ ભરું છું ખાલી.
કાંઈ વાંધો, કાંઈ વાંધો, ટેન્શન ના લ્યો. તમે તમારો ફોટો મોકલો, આ યુટ્યુબમાં વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને?
હા હા, હોય જ ને.
હા, બસ બસ. અને કોઈ ધમકી મારે તો હું તમારો નંબર સેવ કરું છું, મારામાં રિંગ કરજો. કયો રાણા દીકરો આવે છે હું જોઈ લો. હાલો,
નહીં નહીં નહીં, કાંઈ સર, કાંઈ કાંઈ કરવાનું,
હો, કાંઈ તકલીફ પડે મને રિંગ કરજો, નકર બરોબર.
કાંઈ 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 વાંધો નહીં.
ઓકે ઓકે, હાલો હાલો, મને ફોટો મોકલો તમારો.
એ હાલો મોકલી દઉં.